ભાજપના ભ્રષ્ટ નેતા અને તંત્રના પાપે સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર ચાલતી મેળમાં ત્રણ મજૂરોએ પોતાના જીવ ગુમાવ્યા આ મેલ જે છે તે સંપૂર્ણપણે ગેરકાયદેસર ચાલતી હતી ભાજપ નેતાઓ પદાધિકારીઓ અધિકારીઓની મિલી આ ગેરકાયદેસર મેલ જે છે તે આખે આખી ચાલતી હતી ત્યારે ઈશુદાન ગઢવીએ આક્ષેપ કર્યો છે કે આ ભાજપ નેતાઓના પાપે ત્રણ લોકોના જીવ ગુમાયા છે ત્યારે સુદાન ગઢવીએ વધુમાં ભાજપ નેતાઓ પર આક્ષેપ કરતા શું કહ્યું મૃત્યુ થયા મેં સાંભળ્યું છે પ્રમાણે રાત્રે બે વાગ્યા સુધી એ જે ખાણ માફિયાઓ છે એ ડેડ બોડી ન મળે એફઆઈઆર નો થાય એ પ્રકાર પ્રકારે આખું ષડયંત્ર રચ્યું હતું રાત્રે હું પોલીસને અભિનંદન આપીશ કે રાત્રે બે વાગે પણ ડેડ બોડી એમને મેળવી પણ સવાલ એ થાય છે કે દર વખતે ખાણ માફિયાઓ બેફામ રીતે ખાણ ખનીજ ચોરી કરે છે મેં એવું પણ સાંભળ્યું છે કે જે રીતે કલેક્ટરશ્રીએ આ ખાણો જે પડતર સરકારી પડતરની જમીનો હતી એમાંથી બેફામ ખનીજ ચોરી થઈ પછી ખાણો ભરવા માટે માટી લાવ્યા લાખો રૂપિયાનો ગ્રાન્ટ ફાળવીને એ ખાડા પૂર્યા છતાંય એ ખાડામાંથી પણ હટાવી અને કોલસો કાઢી બસો બસો ફૂટના ખાડાઓ કરી અને એની અંદર પણ સાઈડમાં ખાડાઓ કરી અને આ ખનીજ ચોરો જે ભાજપના લોકો છે ભાજપના મળતીયાઓ છે એ સત્તાના જોરે સુરેન્દ્રનગરવાસીઓની આરોગ્યથી માનીને તમામ પ્રકારની ચિંતા કર્યા વગર લૂંટ ચલાવી રહ્યા છે તેનો આ પરિણામ છે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે છેલ્લા છ મહિનામાં અઢારથી વીસ લોકોના મોત થયા છે મોત થયા પછી એ લોકો ચારથી પાંચ મેં સાંભળ્યું છે કે ડેડ બોડી પણ હજી સુધી મળી નથી એ કોણ કરે છે તો એનો પણ જવાબ છે આજે જે બેટગામની જે ઘટના બની છે એમાં ભાજપના જે આરોપીઓ છે જેની સામે એફઆઈઆર થઈ છે એમાંથી તાલુકા પંચાયત મૂડી કારોબારીના ચેરમેન છે એક તો ભાજપના બીજા એક આરોપી જિલ્લા પંચાયતના સદસ્યના પતિ છે ભાજપના શું માન્યું છે અને ત્રીજી વસ્તુ એ છે કે ખાણ ખનીજ વિભાગ શું કરે છે પોલીસ વિભાગ શું કરે છે કલેક્ટરશ્રી અને એનો ડિપાર્ટમેન્ટ શું કરે છે તમારા ખાણમાં બુરી નાખી રાત્રે એ લોકો દિવસે કરતા હોય કે રાત્રે કરતા હોય ખનીજ ચોરીઓ તો શું આપણી પાસે ડ્રોન નથી આપણી પાસે શું વ્યવસ્થા નથી આપણી પાસે સારા અધિકારીઓ નથી કે તમને ખબર પડી જાય આ ખૂબ જ દુઃખની વાત છે અને એટલા માટે આજે અહીંયા સુરેન્દ્રનગરમાં આ શ્રમિકોને જે મૃત્યુ પામ્યા છે એમના પરિવારને આમ આદમી પાર્ટી માંગ કરી રહી છે કે એક એક કરોડ રૂપિયા વળતર આપવામાં આવે આરોપીઓ ફરાર થઈ ગયા છે ભાજપના નેતાઓ અને મને પૂરો વિશ્વાસ છે કે આ ભાજપના નેતાઓ ત્યાં સુધી નહીં પકડાય જ્યાં સુધી ઈ એક લેવલે સેટિંગ નહીં કરે મેં એવું સાંભળ્યું છે દર વખતે આરોપીઓ છે એ છૂટી જાય છે દર વખતે ભાગી જાય છે ડેડ બોડીઓ સંતાડવાની કોશિશ કરે છે તો ત્યાં સુધી તંત્ર શું કરે છે તો અમારી બીજી માંગણી એ છે કે આરોપીઓની સત્વરે ધરપકડ કરવામાં આવે અને એ બી દાખલારૂપ સજા કરવામાં આવે આજે ખનીજ માફિયાઓ બેફામ થઈ રહ્યા છે તમે જુઓ ફરિયાદી પણ ધમકીઓ મળી રહી છે એના પરિવારને જે લોકોના શ્રમિકોના મોત થયા છે એના પરિવારને પણ ધમકીઓ મળી રહી છે ખરાબાની જમીન પર ખનન થાય છે આ કલેક્ટર શ્રીની જવાબદારી છે એસપી શ્રીની જવાબદારી છે કે આની સામે આ ભાજપના ખનીજ માફિયાઓ સામે લેન્ડ ગ્રેબિંગ હેઠળ ગુનો દાખલ કરવામાં આવે અને અમારી ચોથી માંગણી છે કે રાજ્ય સરકાર સામે ક્યારેક લડતા હોય ક્યારેક તંત્ર સામે લડે છે ક્યારેક બબે તંત્ર ખોટા કેસ કરીને પણ પાસાની કાર્યવાહી શ્રી કરતા હોય છે તો આ લોકો વર્ષોથી ખનીજ ચોરી કરે છે આપણી જમીનોને નુકસાન કરે છે બેફામપણે આપણા જે સરકારે ખરાબાની જમીન ભરી દીધી છે ખાડાઓ ભૂરી દીધા છે એને ખોદીને પણ આ કરે છે ઘણી ચોરી તો એની સામે પાસાની કાર્યવાહી પણ કરવી જોઈએ અને ભાજપના નેતાઓને પણ મારી વિનંતી છે બહુ મોટી વાતો કરો છો આ રાજકોટમાં જે ગેમ ઝોન કાંડ થયું છે એવું ને એવું પુનરાવર્તન આ સુરેન્દ્રનગરના ભેટ ગામમાં થયું છે જેમાં જીવતા ગુંજાઈ રહ્યા છે એમની જે જીવતા ભૂંજાનારા છે એમાં આરોપીઓ ભાજપના લોકો છે એ ભાજપના લોકો સામે નૈતિકતા પણ જો છોડી ઘણી પણ ભાજપમાં હોય તો એમને તાત્કાલિક ધોરણે ભાજપ પાર્ટી માટે સસ્પેન્ડ કરવા જોઈએ બીજું કે જ્યારે પોલીસ ઉપર પણ ખૂબ દબાણ આવી રહ્યું છે અધિકારીઓ પણ દબાણ આવી રહ્યું છે મારી વિનંતી છે કે જો આ જો જે મૃતકો થયા છે કારણ કે આ શ્રમિકોને તો કોઈ ધંધો પણ નથી બિચારા મજૂરી કામ કરે છે આ એમની મજબૂરી છે એમને તમે ધમકીઓ આપો છો તમે એમને ડરાવો છો તમે કેસ પાછું ખેંચવાનો પ્રયાસ કરો છો તમે અધિકારીઓને પણ એમ કહો છો ભાઈ બે ચાર એકાદ મહિના પછી તમે પાછું સમાધાનની પ્રક્રિયામાં અમે લાવી દઈશું એટલે આ શું થઈ રહ્યું છે આ તો હડાહડ અન્યાય થઈ રહ્યો છે તો મારે કલેક્ટરશ્રીને આઈજી શ્રીને એસપીશ્રીને વિનંતી છે કે જો આમની સામે કાયદેસરની વ્યવસ્થિત જો કાર્યવાહી કરવામાં નહીં આવી આરોપીઓ સામે તો આગામી સમયમાં આમ આદમી પાર્ટી ખનીજ માફિયાઓ સામે અમે આંદોલન છેડીશું અમે વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવીશું અને જરૂર પડે અમે રાજ્યસભા એટલે કે સંસદમાં પણ લોકસભા અને રાજ્યસભામાં પણ આ મુદ્દો ઉઠાવવાના છીએ એટલે અધિકારીઓને પણ મારી વિનંતી છે કે તમારે પણ તમારા ઉપર ફોન આવી રહ્યા છે મને ખબર છે ભાજપની એ મેલી મુરાદને હું જાણું છું દર વખતે ભાજપ છે આરોપીઓ ફરિયાદીઓ પોલીસ ઉપર દબાણ લાવવું આ ધંધો જ કરે છે એટલે પોલીસ ઉપર પણ ઘણા ફોન આવી રહ્યા છે તો આ કેસમાં ક્યાંય પણ નબળું થયું અને બીજા જે ડેડ બોડી નથી મળી એની પણ તપાસ કરીને એ પરિવારોને પણ ન્યાય આપીને કે કરોડ રૂપિયા આપવામાં આવે એવી અમારી માંગ છે અને છેલ્લી વાત કે જો આ ખનીજ ચોરી આગામી સમયમાં અહીંયા બંધ ન થઈ ભાજપના મળતી આ જો બેફામ ખનીજ ચોરી કરે છે જો બંધ ન થઈ તો આગામી સમયમાં ખાણ વિભાગ સામે કલેક્ટર તંત્ર સામે અને પોલીસ તંત્ર સામે ના છૂટકે અમારે ઉચ્ચ પ્રકારની કાર્યવાહી કરવી પડશે તો આવા ભ્રષ્ટ અધિકારીઓ નેતાઓ વિશે અને આયુષદાન ગઢવીને નિવેદન વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર